નમસ્તે મિત્રો, દરેક પરીક્ષા માટે ઉપયોગી એવું ચેપ્ટર કે ક્ષેત્રફળ અને ઘનફળ. તો આપણે દાખલા જોઈએ. ક્વેશ્ચન એ છે કે એક લંબચોરસ પ્લોટની લંબાઈ તેની પહોળાઈ કરતા ત્રણ ગણી છે. જો તે પ્લોટનું ક્ષેત્રફળ સાત હજાર આઠસો ત્રણ ચોરસ મીટર હોય તો તે પ્લોટની પહોળાઈ જેટલી પહોળાઈ ધરાવતા બીજા ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ કેટલું થશે? સૌથી પહેલા એ જો તે પ્લોટની પહોળાઈ જેટલી, મતલબ કે આની આપણે પહોળાઈ શોધવી પડશે, લંબાઈ પહોળાઈ બંને શોધવું પડશે. ક્ષેત્રફળ કેટલું આપેલું છે? સાત હજાર આઠસો ત્રણ. અહીં જો પ્લોટની લંબાઈ તેની પહોળાઈ કરતા ત્રણ ગણી છે. જેટલી પહોળાઈ હશે એના કરતા ત્રણ ગણી શું હશે? તેની લંબાઈ. તો પહોળાઈ છે ને આપણે ધારી લઈએ એક્સ, જે લંબાઈ છે કેટલી થવાની? ત્રણ એક્સ થવાની. આકાર કયો છે? લંબચોરસ છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ, એલ ગુણ્યા બી. ક્ષેત્રફળ કેટલું આપેલું છે? સાત હજાર આઠસો ત્રણ. લંબાઈ કેટલી લીધી છે આપણે? જો ત્રણ એક્સ લીધી છે ગુણ્યા એક્સ, ત્રણ એક્સ ગુણ્યા એક્સ કરીએ એટલે કેટલા થાય? ત્રણ એક્સ નો વર્ગ સાત હજાર આઠસો ત્રણ. જો ત્રણ ગુણાકારમાં છે, સામે જાય ભાગાકાર, સાત આઠ જીરો ત્રણ ભાગ્યા ત્રણ બરાબર એક્સ નો વર્ગ. ભાગાકાર કરીએ, જો ત્રણથી ભાગ ચાલે છે, ત્રણ દુ છ, હવે એક વધે છે, ત્રણ છ અઢાર, તો છવ્વીસ ગુણ્યા ત્રણ ઇઠ્યોતેર થાય. અહીંયા જો જીરો એક બરાબર એક્સ નો વર્ગ. જો છવ્વીસો એક છે એનો અહીંયા વર્ગમૂળ શોધીએ તો એક્સ ની કિંમત મળી જાય. વર્ગમૂળ શોધવા માટે ડાયરેક્ટ શોર્ટકટ શું વાપરવાની? છવ્વીસો છે તો જો અહીંયા પાંચ છે, પચાસ નો વર્ગ કરીએ, પાંચ નો વર્ગ પચીસ, બે જીરો થાય, એટલે સાહીઠ નો વર્ગ કરીએ, છ ગુણ્યા છ છત્રીસ, ડબલ જીરો થાય. એટલે કે વચ્ચે કોઈક સંખ્યા હશે. એકમનો અંક એક છે, ક્યારે આવે? સંખ્યા હોય એના અહીંયા એકમના અંકમાં એક હોય અથવા જો નવ, નવનો વર્ગ એક્યાસી, નવ હોય તો શું આવે પાછળ? એક એક આવે. હવે જો એકાવન લઈએ, ઓગણસાઠ લઈએ, એક એકાવનનો વર્ગ કરવો છે, એકાવન એનો વર્ગ, એકનો વર્ગ એક, પછી પાંચ ગુણ્યા એક પાંચ, ફરી જે જવાબ આવે છે એનો ગુણાકાર બે જોડે, પાંચ ગુણ્યા બે દસનું શૂન્ય વધી એક, પાંચનો વર્ગ પચીસ, પચીસ પ્લસ એક છવ્વીસો, છવ્વીસો એક, એ શું થયું? વર્ગ. કોનો? એકાવનનો. તો આ એક્સ બરાબર શું મળશે આપણને? એકાવન મળશે. હવે આ એક્સ એટલે પહોળાઈ કેટલી થવાની? એકાવન. લંબાઈ કેટલી થવાની? તો એકાવન ગુણ્યા ત્રણ એટલે કે એકસો ને ત્રેપન. એકમ કયું લખાય છે પાછું? જો ચોરસ મીટર છે તો એકાવન મીટર, અહીંયા બધા મીટરમાં થવાના છે. અહીંયા જો આગળ, તો તે પ્લોટની પહોળાઈ જેટલી પહોળાઈ ધરાવતા બીજા ચોરસ પ્લોટ છે. તો પ્લોટનું સાઇઝ કીધી કીધી છે? ચોરસ કીધી છે. પહોળાઈ એટલી જ લેવાની છે, મતલબ કે એકાવન લેવાના છે, એકાવન એકાવન છે. હવે ક્ષેત્રફળ શોધવાનું છે, ચોરસ છે, ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી છે? એકાવન ગુણ્યા ફરીથી એકાવન. અથવા જો આ ના લખવું હોય તો શું લખાય? લંબાઈનો વર્ગ. તો સેમ જ થવાનું, એકાવન ગુણ્યા એકાવન. તો ગુણાકાર કરવા જવાય ના જવાય? કેમ? અહીંયા આપણે વર્ગમૂળમાંથી સંખ્યા લાવ્યા છીએ, એકાવન આવી હતી તો એકાવનનો વર્ગ શું થાય? છવ્વીસ જીરો એક. તો છવ્વીસ જીરો એક ચોરસ મીટર. આ શું થયું? ચોરસનું ક્ષેત્રફળ. આપણો જવાબ થવાનો છવ્વીસ જીરો એક. આવું જ બીજો એક દાખલો જોઈએ. આગળ ક્વેશ્ચન છે કે એક વર્તુળાકાર મેદાનનો વ્યાસ ઓગણપચાસ મીટર છે. આ જો મેદાન છે આવી રીતે, તેનો વ્યાસ છે એ કેટલો છે? ઓગણપચાસ મીટર છે. જો બાળક છે એ મેદાનની કિનાર ઉપર, એટલે કે જે ગ્રીન બોર્ડર છે એના ઉપર સાત મીટર પ્રતિ મિનિટથી ચાલે છે, તેને કેટલો સમય લાગશે? મતલબ એક રાઉન્ડમાં કેટલો સમય લાગશે? રાઉન્ડની વાત આવે શું શોધવું પડે? આપણે પરિઘ શોધવું પડશે. તો જો આજે શું છે? ઓગણપચાસ મીટર. તો પરિઘ બરાબર પાઈ ગુણ્યા ડી અથવા ટુ પાઈ આર લઈએ છીએ. વ્યાસ આપે છે, આપણે ડાયરેક્ટ ડી લઈ લઈએ. પાઈની કિંમત તો બાવીસ ભાગ્યા સાત, ડી કેટલો છે? ઓગણપચાસ. વ્યાસ સાત ગુણ્યા સાત ઓગણપચાસ થાય. બાવીસ ગુણ્યા સાત કરવા છે, તો સાત ગુણ્યા બે ચૌદના ચાર, સાત ગુણ્યા બે ચૌદ પ્લસ એક, એકસો ચોપન મીટર થાય. આ શું થયું? એનો પરિઘ. આજે આખી બોર્ડર થવાની એની માપ થવાનું એકસો ચોપન મીટર. સમય શોધવાનો છે તો લાગતો સમય, અંતર કેટલું થવાનું? તો એકસો ચોપન મીટર થવાનું છે. છેદની એની ઝડપ જો અહીંયા મીટર પ્રતિ મિનિટમાં જ આપેલી છે, ડાયરેક્ટ સાત મીટર પ્રતિ મિનિટ. તો અહીંયા જો સાતથી ભાગ ચાલશે જ, અહીંયા જો સાતથી આપણે ગુણાકાર કર્યો તો સાત ગુણ્યા બે ચૌદ, ફરીથી સાત ગુણ્યા બે એટલે બાવીસ. તો બાવીસ મિનિટ છે એ બાળકને આ ચક્કર લગાડતા લાગશે. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. એક ચોરસ ખેતરની બાજુની લંબાઈ વીસ મીટર છે. આ જે બાજુ છે એ કેટલી છે? વીસ છે. તો ખેતરના એક ખૂણે છ મીટર લાંબા દોરડાથી એક ગાય બાંધેલી છે. જો ચાર ખૂણા છે, ચોરસ છે, તો બધી બાજુ કેવી થવાની? સરખી થવાની. જો વીસ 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 થશે. કોઈ પણ એક ખૂણો લઈ લઈએ, એ ખૂણા ઉપર એક ગાય બાંધેલી છે, એનું જે દોરડું છે એની લંબાઈ કેટલી આપેલી છે? છ મીટર. અહીંયા લઈએ આપણે તો છ મીટર માપી લેવાનું, વિચાર આટલું થશે છ. તો આજે છ મીટરનું શું છે? દોરડું છે, તો અહીંયા છ લખી દઈએ. હવે તો ગાય બાંધેલી છે તો ગાયને ચરવા મળતા ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. જો અહીંયાથી બાંધેલી છે તો ગાય શું થશે? આજે આવી રીતે રાઉન્ડ ફરશે, તો આ જે માપ છે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. હવે જો બાજુની લંબાઈ વીસ મીટર તો જરૂર પડશે નહીં. તો આ જે વર્તુળ બને છે અર્ધ વર્તુળ બને છે અને આખું જો માપી લઈએ તો આવી રીતે થાય. એની ત્રિજ્યા કેટલી થવાની? આ છ છ છ થવાની. આ વર્તુળ છે તો વર્તુળ છે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. પાઈની કિંમત લઈ લઈએ બાવીસ છેદમાં સાત. તો આપેલું હોય ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું, તો અહીંયા લખેલું જ હોય. આર એટલે કે ત્રિજ્યા છ લઈએ, છ ગુણ્યા છ, બાવીસ ગુણ્યા છ અથવા છ ગુણ્યા છ કેટલા થાય? છત્રીસ થાય. તો બાવીસ ગુણ્યા છ ગુણ્યા છ એટલે છત્રીસ લાઈન લખી દઈએ આપણે. છેદની અંદર આવશે સાત. હવે જો આ વર્તુળ છે એનો આપણે એક ભાગ લઈએ છીએ એટલે કેવું કહેવાય? ચાર ભાગમાંથી એક ભાગ લઈએ એટલે એક ચતુર્થાંશ. તો આજે જવાબ આવશે એને શું કરવું પડશે? ચારથી ભાગાકાર કરવો પડશે. તો ચાર ગુણ્યા નવ છત્રીસ થાય છે. બાવીસ ગુણ્યા નવ કરવાના છે, બાવીસ ગુણ્યા દસ કરીએ તો બસો વીસ થાય. એમાંથી બાવીસ માઇનસ કરવાના છે તો કેટલા થશે? એકસો અઠ્ઠાણું. એકસો અઠ્ઠાણું ભાગ્યા સાત. કેવી રીતે લાયા? જો સંખ્યા આપેલી છે લખી. ચોથો ભાગ કેમ લીધો? વર્તુળ છે એમાંથી ચાર ભાગમાંથી એક ભાગ લીધો છે અને ચાર ભાગ કેવા છે? સરખા છે, એટલા માટે એક ચતુર્થાંશ વડે ગુણાકાર કર્યો છે. સાતથી ભાગ ચાલે છે. જુઓ, સાત ગુણ્યા બે ચૌદ, કેટલા વધે છે? પાંચ વધે છે. સાત આઠ છપ્પન, સાત આઠ છપ્પન થશે. હવે જો ફરીથી ચાર બાકી રહેશે, પોઈન્ટમાં જવાબ આવે છે. તો એકસો અઠ્ઠાણું છે, ભાગા કરી દો સાત, સાત ગુણ્યા બે ચૌદ, પાંચ વધે છે આઠ, સાત આઠ છપ્પન, બે વધે છે ઝીરો મૂકીએ અને પોઈન્ટ મૂકી દો. ફરીથી સાત ગુણ્યા ત્રણ એકવીસ થઈ જાય, એટલે સાત ગુણ્યા બે ચૌદ, છ જીરો, સાત આઠ છપ્પન, એટલે અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ રીતે ચાલ્યા કરશે. તો આજે શું થયું? એનું ક્ષેત્રફળ. તો વર્તુળ છે એનું ક્ષેત્રફળ કેટલું થવાનું છે? આ જે ભાગ છે વર્તુળનો એનું ક્ષેત્રફળ કેટલું થવાનું? ચોરસ મીટર. તો આવી જ રીતે જો તમારે Jawahar navodaya તૈયાર કરો કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીતની એકદમ સરળ રીતે શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારી સાથે શેર કરજો.